નખત્રાણા શહેર અને નખત્રાણા માતાના મઢ હાઈવે પર ટ્રાફિકની સમસ્યા પારાવાર. ખરા બપોરે તહેવારના દિવસે આજુબાજુમાં વાહનોના થપ્પા લાગ્યા. હવે જોઈએ નખત્રાણાથી મારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા શહેર અને આજુબાજુના હાઈવે પર ટ્રાફિકની સમસ્યા પારાવાર જોવા મળી છે. ખાસ કરીને તહેવારના સમયગાળામાં આડેધડ વાહનો પાર્કિંગ થતા હોય ત્યારે પરિણામે આ ટ્રાફિકની સમસ્યા બળવત્તર બની ગઈ છે. આજે પણ ખાસ કરીને શનિ અને રવિ 2 દિવસની રજા હોય ત્યારે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને ખાસ કરીને ટ્રાફિકની અવ્યવસ્થા ભારોભાર જોવા મળી હતી. નખત્રાણા શહેરના અંદરના વિસ્તારમાં આડેધડ પાર્કિંગ થવાના કારણે આ ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે. તો બીજી તરફ નખત્રાણા માતાના મઢ હાઈવે પર પણ આડેધડ વાહનોના પાર્કિંગ અને આ ટુરિસ્ટો દ્વારા જે વાહનો આડેધડ પાર્ક કરવામાં આવે છે તેને લઈને ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા પારાવાર જોવા મળી રહી છે. ખાસ કરીને નખત્રાણા પોલીસ વિભાગ કે ત્યાં સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની જગ્યા છે, ડીવાયએસપીની જગ્યા છે અને પીએસઆઈ છે. આ તમામ લોકો ખાસ કરીને જે ટુરિઝમ પ્રવાસીઓ આવે છે અને તહેવારના દિવસો હોય ત્યારે ટ્રાફિકની વ્યવસ્થામાં સુસ્તી ઉડાડી અને અસરકારક કામગીરી કરે તેવી પણ ખાસ માગણી ઉઠવા પામી છે. અમારા પ્રતિનિધિના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે ટ્રાફિકમાં લોકોની અવેરનેસ તો ખૂબ જ પુઅર છે, પરંતુ પોલીસ તંત્ર આ બાબતે સજાગ બનીને ક્યાંક કાયદાકીય કાર્યવાહી કરે તો આ ટ્રાફિકની સમસ્યાનો હલ આવે તેમ છે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.